બાયડ નજીક આવેલ ઝાંઝરી ધોધમાં ત્રણ યુવકો ડૂબ્યા હતા, જેમાંથી એક યુવક બચવા માટે સફળ રહ્યો હતો, જ્યારે બે યુવકો પાણીમાં ડૂબી જતા તેમના મોત નીપજ્યા હતા. ત્રણેય મિત્રો અમદાવાદના ઓઢવથી ઝાંઝરી ધોધ ખાતે બાઇક લઈને ફરવા માટે આવ્યા હતા. અરવલ્લીમાં બાયડ નજીક આવેલા ઝાંઝરી ધોધમાં ત્રણ યુવકો ડૂબ્યા હતા, જેમાંથી એક યુવક બચવા માટે સફળ રહ્યો હતો, જ્યારે બે યુવકો પાણીમાં ડૂબી જતા તેમના મોત નીપજ્યા હતા. ત્રણ મિત્રો અમદાવાદના ઓઢવથી ઝાંઝરી ધોધ ખાતે બાઇક લઈને ફરવા માટે આવ્યા હતા, જ્યાં ધોધ પાસે આવેલા ચેકડેમના પાણીમાં નહાવા માટે ત્રણેય મિત્રો પડ્યા હતા. આ દરમિયાન ત્રણેય યુવાનો ડૂબવા લાગ્યા, પરંતુ એક યુવક શરૂઆતમાં જ બચવાની કોશિશ કરતા સફળ રહ્યો હતો, પરંતુ તેના બે મિત્રો પાણીમાંથી બહાર નીકળી શકતા ડૂબી જતા બુમરાણ મચાવી અને આસપાસના લોકો બચાવ માટે દોડી આવ્યા હતા. સ્થાનિકોએ પોલીસ અને ફાયરની ટીમોને જાણ કરતા એનડીઆરએફ સહિતની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી અને બચાવ માટે પ્રયાસો શરૂ કર્યા હતા, પરંતુ બંને ડૂબી ગયેલા યુવાનોના મૃતદેહ મોડી સાંજે બહાર કાઢવામાં આવ્યા હતા.